શ્રી કૃષ્ણના એકસો આઠ નામ અર્થ સહિત શ્રી કૃષ્ણ અષ્ટોત્તર નામાવલી. જય શ્રી કૃષ્ણ મિત્રો, રાધે રાધે. મારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, કૃષ્ણના તો હજારો નામ છે, એટલે તો કહે છે કે હરિ તારા નામ છે હજાર, કયા નામે લખવી કંકોત્રી. પરંતુ હજારો નામોમાં પણ આ પ્રમુખ એકસો આઠ નામ ખૂબ જ પ્રચલિત છે. કૃષ્ણના આ એકસો આઠ નામ વલી કરવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે અને જીવનની દરેક મુસીબતોનો અંત આવે છે. તો ચાલો કૃષ્ણની અષ્ટોત્તર નામાવલી કરીને કૃષ્ણમય બનીએ. જય શ્રી કૃષ્ણ. કૃષ્ણના એકસો આઠ નામ તેના અર્થ સાથે આગળ સમજાવવાની મેં કોશિશ કરી છે. કૃષ્ણ, જેનો રંગ શ્યામ છે, દેવકી નંદન, જે દેવકીના પુત્ર છે, ગોવિંદા, ગાય પ્રકૃતિ જમીનના પ્રેમી, અનાદિ, સૌથી પ્રથમ દેવ, શ્રેષ્ઠ, સૌથી મહાન દેવ, સાક્ષી, બધા દેવતાઓના સાક્ષી, વિશ્વમૂર્તિ, સંપૂર્ણ બ્રહ્માંડનું મૂર્તિ અથવા સ્વરૂપ, અનંતજીત, હંમેશા વિજયી દેવ, જે દેવને કોઈ જીતી શકતું નથી, અપરાજિત, જે દેવને પરાજિત કરી શકાતા નથી, શાંતા, શાંત સ્વભાવના દેવ, મહેન્દ્ર, ઇન્દ્રના પણ દેવ, યાદવેન્દ્ર, યાદવ વંશના વડા, મનમોહન, જે દેવ બધાને મોહિત કરે છે, આનંદ સાગર, જે મન ખૂબ દયાળુ છે તેવા દેવ, અનંતા, અનંત દેવ, વિશ્વાત્મા, સંપૂર્ણ બ્રહ્માંડનો આત્મા, ત્રિવિક્રમા, ત્રણેય વિશ્વનો વિજેતા, વિશ્વકર્મા, સંપૂર્ણ બ્રહ્માંડનો સર્જક, પ્રજાપતિ, સર્વ જીવોના ભગવાન, દ્વારકાધીશ, દ્વારકાના શાસક, હરિ, પ્રકૃતિના ભગવાન, પરબ્રહ્મ, સર્વોચ્ચ અસ્તિત્વ અથવા આત્મા, નંદ gopal, નંદના પુત્ર, સહસ્ત્રસજીત, હજારો પર વિજય મેળવનાર, વૈકુંઠનાથ, સ્વર્ગનો રહેવાસી, સનાતન, જેઓ ક્યારેય સમાપ્ત નથી થતા, મુરલીધર, જે મુરલી વગાડે છે અથવા તો ધારણ કરે છે, કેશવ, જેની પાસે લાંબા અને કાળા વાળ છે, સત્યવચન, જે હંમેશા સત્ય જ કહે છે, નારાયણ, કોઈને પણ કોઈ પણને શરણ આપનાર, મુરલી, વાંસળી વગાડનાર. આદિત્ય, અદિતિ દેવીના પુત્ર. યોગી, બધાના મુખ્ય ગુરુ. દેવેશ, દેવોના પણ ભગવાન. સુદર્શન, રૂપવાન, સુદર્શન ચક્ર ધારણ કરનાર. યોગીનપતિ, યોગીઓના ભગવાન. કમલનાયન, જેની આંખો કમળ જેવી છે. અચલા, પૃથ્વી. અદ્ભુત, અદ્ભુત અને અનોખા ભગવાન krishna. મધુસૂદન, જેને મધ રાક્ષસનો વધ કર્યો છે તે. બિશપ, સર્વધર્મના દેવ. વૃષપર્વ, સર્વધર્મના ભગવાન. સર્વપાલક, જે બધાને પાળે છે. નિર્ગુણ, જેમાં કોઈ ગુણ નથી. પાર્થ સારથી, મહાભારતમાં અર્જુનના સારથી. દાનવેન્દ્રો, વરદાન આપનાર દેવ. સર્વજન, બધું જાણનાર. મનોહર, ખૂબ જ સુંદર દેખાતા દેવ. પરમ પુરુષ, શ્રેષ્ઠ વ્યક્તિત્વ સાથેના દેવ. અનાયા, જેનો કોઈ માલિક નથી. અનિરુદ્ધ, જેને રોકી શકાતા નથી. અમૃત, જેનું સ્વરૂપ અમૃત જેવું અથવા અનન્ય છે. વિશ્વરૂપ, બ્રહ્માંડના લાભ માટે ઉત્કર્ષ સ્વરૂપ ધારણ કરનાર દેવ. મોહન, તે જે બધાને મોહી લે છે અથવા આકર્ષિત કરે છે. મુરલી મનોહર, એક દેવ જે મુરલી વગાડીને સૌને મોહિત કરે છે. નિરંજન, બ્રહ્માંડમાં સૌથી શ્રેષ્ઠ. સહસ્ત્ર પ્રકાશ, હજારો આંખોવાળા દેવ. અવ્યક્ત, હીરા જેવા સાફ વર્ણવાળો દેવ. સુરેશમ, બધા જીવોના ભગવાન. સદગુણ, શુદ્ધ વ્યક્તિત્વ ધરાવતા દેવ. મદન, પ્રેમનું એક ઉત્કર્ષ પ્રતીક. શ્યામ, જેઓ શ્યામ અથવા કાળો રંગ ધરાવે છે. પરમાત્મા, બ્રહ્માંડ, સર્વજીવોના દેવ. જયંતા, બધા દુશ્મનોને પરાજિત કરનાર. જનાર્દન, એક એવો દેવ જે બધાને વરદાન આપે છે. આદેવ, દેવતાઓના પણ દેવ. gopal પ્રિયા, ગૌરક્ષકોના પ્રિય દેવ. પુરુષોત્તમ, સૌથી શ્રેષ્ઠ વ્યક્તિત્વ ધરાવતા માણસ. જગદીશા, સમગ્ર જગતને દિશા દેખાડનાર.
સ્વર્ગપતિ, સ્વર્ગના રાજા. મોર દેવ, જે મુકુટ પર મોરના પીછા ધારણ કરે છે. ઋષિકેશ, બધી ઇન્દ્રિયો પર કાબુ મેળવનાર. રવિલોચન, જેની આંખો સૂર્ય જેવું તેજ ધરાવે છે. દેવાધિદેવ, દેવતાઓના દેવ. લક્ષ્મીકાંત, દેવી લક્ષ્મીના પતિ. વાસુદેવ, જે વિશ્વમાં બધી જ જગ્યાએ હયાત છે. દયાનિધિ, એવા દેવ જે સર્વ પર દયાળુ છે. પદ્મનાભ, જેની પાસે કમળ આકારની નાભી છે. ઉપેન્દ્ર, ભગવાન ઇન્દ્રના ભાઈ. સહસ્ત્રપદ, જે દેવની પાસે હજારો પગ છે. સુમેધ, સર્વે સર્વા. જ્યોતિરાદિત્ય, જેની પાસે સૂર્યની જેવું તેજ છે. અચ્યુત, અચૂક ભગવાન કે જેને ક્યારેય ભૂલી નથી ભૂલ નથી કરતા. પદ્મહસ્તા, જેની પાસે કમળ જેવા બે હાથ છે. બાલી, બ્રહ્માંડના સર્વશક્તિમાન. ચતુર્ભુજ, ચાર ભુજાવાળા દેવ. જ્ઞાનેશ્વર, સર્વ જ્ઞાન ધરાવતા દેવ. શ્યામ સુંદર, શ્યામ રંગમાં પણ સુંદર દેખાતા દેવ. કમલનાથ, દેવી લક્ષ્મીના દેવ. લોકાધ્યક્ષ, ત્રણેય જગતના સ્વામી. કામસંતાક, જેને કંસ રાજાનો વધ કર્યો. હિરણ્યગર્ભ, બ્રહ્માંડના સૌથી શક્તિશાળી સર્જક. કરુણાત્મક, કરુણાનો ભંડાર. અક્ષરા, અવિનાશી દેવ. જગન્નાથ, સંપૂર્ણ બ્રહ્માંડના દેવ. વિશ્વદક્ષિણા, કુશળ અને કાર્યક્ષમ દેવ. gopal, ગાયો ચારતા ગોવાળ. શ્રીકાંત, અદ્ભુત સૌંદર્યના સ્વામી. કંજલોચન, જે દેવની આંખો કમળ જેવી હોય. અજન્મ, જેની શક્તિ અમર્યાદિત છે. જગતગુરુ, બ્રહ્માંડના ગુરુ. બાલગોપાલ, ભગવાન શ્રી કૃષ્ણનું બાળ સ્વરૂપ. માધવ, જ્ઞાનનો ભંડાર. સર્વેશ્વર, બધા દેવતાઓથી ચડિયાતા દેવ. અજય, જીવન અને મૃત્યુના અંતર પર જેને વિજય મેળવ્યો છે. અર્ધચંદ્રાકાર, જેનો આકાર નથી અથવા અડધા ચંદ્ર જેવો છે. વિષ્ણુ, ભગવાન વિષ્ણુનું એક સ્વરૂપ. સત્યવ્રત, શ્રેષ્ઠ વ્યક્તિત્વ ધરાવનાર. જય શ્રી કૃષ્ણ મિત્રો, રાધે રાધે. આશા રાખું છું કે તમને આ વિડીયો બહુ જ પસંદ આવ્યો હશે, તો કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો અને હા, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો સર્વને જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ મિત્રો. પ્લીઝ.